જય માતાજી મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. પોતાની સાદગી અને માંજરી આંખોથી લાખો લોકોને દીવાના બનાવનાર મોનાલિસા ફરી એકવાર ઇન્ટરનેટ પર ધૂમ મચાવી છે. મહાકુંભ મેળાના 2025ની ચર્ચામાં આવેલી આ વાયરલ ગર્લ હવે અભિનયની દુનિયામાં પણ પગ મૂકી ચૂકી છે. તાજેતરમાં મોનાલિસાએ લિપ સિંક સંબંધિત એક રીલ શેર કરી છે, જેનાથી તેના ચાહકો સ્તબ્ધ થઈ ગયા છે. આ વીડિયોમાં તેણે રામાયણના એક લોકપ્રિય દ્રશ્યને રિક્રિએટ કર્યો છે. અત્યાર સુધી તમે મોનાલિસાને બોલિવૂડ ગીતો પર લિપ સિંક કરીને અને ડાન્સ રીલ કરીને પોતાની અભિનય પ્રતિભા દર્શાવતા જોઈ હશે, પરંતુ આ વખતે તેણે માતા સીતાના ગેટઅપ કરીને અભિનય કરીને નેટીઝન્સના હૃદયમાં એક ખાસ સ્થાન બનાવ્યું છે. આ રીલ્સ એટલી અદ્ભુત છે કે તે સોશિયલ મીડિયા પર આગની જેમ ફેલાઈ રહી છે. વાયરલ થયેલા વીડિયોમાં મોનાલિસાએ રામાયણમાંથી તે દ્રશ્ય રિક્રિએટ કર્યો છે, જ્યારે રાવણ સીતાજીનું અપહરણ કરીને તેમને લંકા લઈ જાય છે અને તેમની સામે લગ્નનો પ્રસ્તાવ મૂકે છે. આમાંથી મોનાલિસાએ દીપિકા ચિખલિયાના સંવાદોને એવી રીતે લિપ સિંક કર્યા છે, જેની કલ્પના પણ ન કરી શકો. એવું લાગશે કે જાણે પોતે પોતાના પાત્રમાં સંપૂર્ણપણે ડૂબી ગઈ છે. કેસરી દુપટ્ટો પહેરીને અને કપાળ પર કુમકુમ લગાવીને મોનાલિસાના આ અવતારને જોઈને. તો મિત્રો, અમારો વીડિયો ગમે તો લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.